નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET 1 પછી આવી ગઈ છે બીજી એક મોટી જાહેરાત. હવે આના પછી મિત્રો તમારો પણ વારો છે આવી જશે. તો સત્તાવાર જાહેરાત, સંપૂર્ણ માહિતી વિડીયોમાં છે. ટાટના ઉમેદવારો પણ, તમે પણ મિત્રો જો લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા છો તો તમે પણ હવે તૈયાર થઈ જાજો, કેમ કે પ્રિપેરેશન મિત્રો હવે આપણે જોર જોરથી કરવાની રહેશે, કેમ કે અપડેટો છે મિત્રો આવી ગઈ છે. તો સંપૂર્ણ માહિતી આપું છું, વિડીયો ખાસ અંત સુધી નિહાળજો અને નવા ચેનલ ઉપર છો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ સાથે મિત્રો સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને નોટિફિકેશનની અપડેટ તુરંત મળી જાય. કંઈ નવી જે ખાનગી ક્ષેત્રે કંઈ અપડેટ આવે છે તો એની પણ તમને મિત્રો શિક્ષક લગતી અપડેટ તમને જલ્દી જલ્દી મળી જાય, કેમ કે ખાનગી ક્ષેત્રે મિત્રો 3 કે 4 દિવસ જેટલો સમય હોય છે અને ખાસ પછી તમને 5 દિવસ પછી વિડીયો તમે જોતા હશો અને પછી કમેન્ટો કરતા હોય છે કે આની તારીખ છે કે નહીં. તો મિત્રો ખાસ બેલ આઇકન પ્રેસ કરજો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરજો. હવે વાત કરીએ મિત્રો તો TET 1 પછી tet 2નું જાહેરનામું બહાર પડે તેવી શક્યતા અહીંયા જોવા મળી રહી છે. તો રાજ્યભરમાં પ્રાથમિક શાળાઓમાં 1થી 5માં શિક્ષક બનવા માટે 14 ડિસેમ્બરના રોજ જે ઓનલાઈન પરીક્ષા માટેના ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની પ્રક્રિયા એ ચાલુ થવાની છે અને 29 ઓક્ટોબરથી 12 નવેમ્બર સુધી ચાલશે. નેટ બેંક મારફતે ફોર્મ સ્વીકારવાનો સમયગાળો 29 ઓક્ટોબરથી 14 નવેમ્બર સુધીનો રહેશે. તો રાજ્ય પરીક્ષા બોર્ડ બહાર પડેલા નોટિફિકેશન મુજબ TET 1 પછી tet 2નું જાહેરનામું મિત્રો બહાર પડે એવી અહીંયા સંભાવના જોવા મળી રહી છે. તો વાત કરીએ ધોરણ 12 પાસ, શૈક્ષણિક લાયકાત 2 વર્ષની પીટીસી કોર્સ અથવા 4 વર્ષની અલ્ટિમેટમ એજ્યુકેશનની ડિગ્રી જો મિત્રો હોય તો તમે આ ડિપ્લોમા ઇન એજ્યુકેશનનો કોર્સ કરેલો હોય તો તમે એલિજિબલ રહેશો. તો 150 હેતુથી લક્ષ 120 મિનિટનો સમય પણ રહેવાનો છે. તો ખાસ મિત્રો TET 2ની આવશે, પછી ટાટની સંપૂર્ણ પ્રોસેસ થશે. એટલે મિત્રો ખાસ બન્યા રહેજો. નવી કઈ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા મિત્રો અત્યારે જ ખાસ સબસ્ક્રાઈબ કરો. મળીએ લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય કિસાન.